નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નિવેદન. હવે ગુજરાતમાંથી આપ્યું રાજીનામું. સીએમનો પણ સમય થઈ ગયો પૂરો અને પીએમ મોદીએ પાઠવી શુભેચ્છા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ચિંતામાં થયો વધારો. મેડિકલ કોલેજની ફીમાં વધારાને તેમજ આધાર કાર્ડ અપડેટને લઈને મોટા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ અને અન્ય સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાઠવ્યા અભિનંદન. ચેસમાં વિશ્વના નંબર પાંચ ડી ગુકેશે નોર્વે ચેસ ટુર્નામેન્ટના છઠ્ઠા રાઉન્ડમાં વિશ્વના નંબર વન મેગ્નેસ કાર્લોસને હરાવ્યો છે. પીએમ મોદીએ આ ગુકેશને આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા છે અને એક્સ પર લખ્યું કે શ્રેષ્ઠને હરાવવા બદલ તેને અભિનંદન. નોર્વે ચેસમાં મેગ્નેસ સામેની તેની પહેલી જીત અને તેની પ્રતિભા તેમજ સમર્પણ દર્શાવે છે. હું તેમની આગળની સફરમાં સફળતા મળતી રહે તેવી શુભેચ્છા પાઠવું છું. ત્યારબાદ ગુજરાતીઓ માટે ગૌરવની બાબત, હવે ગુજરાત સમગ્ર દેશમાં નંબર વન. પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતે નીતિગત દ્રઢતા, વહીવટી કાર્યક્ષમતા અને જનભાગીદારનો સમન્વય કોઈપણ યોજનાને રાષ્ટ્રીય સફળતામાં પરિવર્તિત કરી શકે છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના માટે રાજ્ય સરકારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નિર્ધારિત ત્રણ પોઈન્ટ જીરો પાંચ લાખ સોલાર રૂફટોપ પેનલના ઇન્સ્ટોલેશનનો લક્ષ્યાંક સમય પહેલાં પ્રાપ્ત કરી લીધો છે અને સમગ્ર દેશમાં ગુજરાત નંબર વન છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો વધુ એક પરીક્ષા રાખવામાં આવી મોકૂફ. National Board of Examination in Medical Sciences દ્વારા નીટ પીજી બે હજાર પચીસની પ્રવેશ પરીક્ષા મુલતવી રાખવામાં આવી છે. આ પરીક્ષા પંદરમી જૂનના રોજ લેવામાં આવનાર હતી, પરંતુ હવે ટૂંક સમયમાં નવી તારીખ જાહેર કરવામાં આવશે. નીટ પીજી બે હજાર પચીસની પરીક્ષા બે શિફ્ટને બદલે હવે એક જ શિફ્ટમાં યોજવામાં આવશે. આ અંગે ટૂંક સમય પહેલાં જ સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો હતો, જેના કારણે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે અને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર ખડગેએ મૂક્યો મોટો આરોપ. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ આસામ અને પૂર્વોત્તરના કેટલાક અન્ય રાજ્યોમાં પૂર અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેણે આરોપ લગાવ્યો છે કે વિકાસના મૂળભૂત મુદ્દાઓથી ધ્યાન ભટકાવવું અને ભાવનાત્મક અને ધ્રુવીકરણ કરનારા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવું એ ભાજપની રાજનીતિની ઓળખ છે. બે હજાર સોળમાં ભાજપે આસામને પૂરમુક્ત બનાવવાનું વચન આપ્યું હતું. મોદી અને તેની ડબલ એન્જિન સરકારે આસામ સાથે દગો કર્યો છે અને આપેલું વચન પૂર્ણ કર્યું નથી.
હવે ગુજરાતના તમામ નાગરિકો જાણી લો, એક જ દિવસમાં નોંધાયા કોરોનાના પંચાણું નવા કેસ. ગુજરાતમાં દિવસે ને દિવસે કોરોનાના કેસ વધી રહ્યા છે. આ વચ્ચે આજે કોરોનાના કેસમાં મોટો ઉછાળો આવ્યો છે. આજે કોરોનાના કેસના નવા પંચાણું કેસ નોંધાયા છે. હવે રાજ્યમાં કુલ એક્ટિવ કેસોની સંખ્યા ત્રણસો ને સત્તાણું થઈ ચૂક્યા છે, જેમાં ત્રણસો ને પંચોતેર દર્દીઓ હોમ આઇસોલેટેડમાં છે, જ્યારે છાસઠ દર્દીઓને રજા આપવામાં આવી છે. હાલ બાવીસ જેટલા દર્દીઓને હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તમારા ખિસ્સાને અસર કરતા મોટા શૈક્ષણિક સમાચાર. હવે મેડિકલ કોલેજની ફીમાં થયો વધારો. મેડિકલ કોલેજની ફીને લઈને એફઆરસીએ મોટો નિર્ણય લીધો છે. એફઆરસીએ મેડિકલ કોલેજની બે વર્ષ માટેની ફીમાં વધારો કર્યો છે. એએમસીની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની મેનેજમેન્ટ કોટાની ફીમાં સૌથી વધુ બે પોઈન્ટ છોતેર લાખનો વધારો કરવામાં આવ્યો છે. હવે વાર્ષિક ફી ત્રેવીસ લાખથી વધીને પચીસ પોઈન્ટ છોતેર લાખ થઈ ગઈ છે. એનએચએલ મેડિકલ કોલેજમાં બે પોઈન્ટ પંચોતેર લાખના વધારા સાથે ફી હવે પચીસ પોઈન્ટ ત્રેસઠ લાખ થઈ ગઈ છે. પારુલ મેડિકલ કોલેજની ફી એક પોઈન્ટ ચાલીસ લાખના વધારા સાથે વીસ પોઈન્ટ નેવું લાખ રૂપિયા થઈ ગઈ છે. હવે અમદાવાદમાં રહેતા લોકો ચેતીને રહેજો. અમદાવાદ શહેરમાં આજે માત્ર એક જ દિવસમાં પચાસ નવા કોરોના વાયરસના કેસ નોંધાયા છે. કોરોનાના હવે એકસો સત્તાણું એક્ટિવ કેસ થઈ ચૂક્યા છે. એક અઠવાડિયામાં બે દર્દીનું કોરોનાને કારણે મૃત્યુ થયું છે. અઢાર વર્ષની અને સુડતાલીસ વર્ષીય મહિલાનું કોરોનાથી મોત થયું છે. અમદાવાદમાં કોરોનાથી બે લોકોના મોત થઈ ચૂક્યા છે. હવે ગુજરાત રાજ્યમાં સીએમ પટેલનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે આણંદની સિત્તેર જેટલી ગ્રામ પંચાયતને ભેટ આપી છે. સિત્તેર ગ્રામ પંચાયતને નવા ભવનો મળશે. જર્જરિત મકાનોના સ્થાને નવા બાંધકામ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓગણીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની મંજૂરી આપી છે. આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલે મુખ્યમંત્રીને કરેલી રજૂઆતને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવાયો છે. આ યોજના હેઠળ આણંદ, ઉમરેઠ, બોરસદ, આંકલાવ, પેટલાદ, સોજિત્રા, ખંભાત અને તારાપુર તાલુકાની ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે જાણી લો મિત્રો, માત્ર અગિયાર દિવસ જ બાકી અને છેલ્લી તક. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવીને લોકોને તક આપી રહી છે. યુડાઈએ એક્સ પર આપેલી માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદ જૂન બે હજાર પચીસ સુધીની છે, જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરી શકશો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા માટે હવે થોડો સમય બાકી છે. આગળના ચિંતાજનક મોટા સમાચાર. દેશમાં કોરોનાનો કાળો કહેર. દેશમાં કોરોના વાયરસના સંક્રમિત દર્દીઓની સંખ્યા ખૂબ ઝડપથી વધી રહી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા સોમવારે જારી કરેલા આંકડા મુજબ ભારતમાં કોવિડ નાઇન્ટીનના સક્રિય કેસ વધીને ચાર હજારની આસપાસ પહોંચી ગયા છે. આ સાથે દરરોજ મૃત્યુઆંક પણ વધી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાને કારણે ચાર લોકોના મૃત્યુ થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દિલ્હીમાં સૌથી વધુ સુડતાલીસ કેસ સામે આવ્યા છે.
ગુજરાતના આરોગ્ય મંત્રીને કોઈ ચિંતા નથી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કડીમાં એક કાર્યક્રમ દરમિયાન જણાવ્યું કે કોવિડ હવે જીવનનો હિસ્સો છે. વર્ષે એકાદ બે વર્ષે આવો એકાદ મહિનો આવતો રહે છે. નોંધનીય છે કે આજે અમદાવાદમાં દાણી લીમડાની સુડતાલીસ વર્ષીય મહિલાનું કોરોનાથી મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. જોકે અઠ્યાવીસમી મે તેનું મૃત્યુ થયું હતું. સત્તાવાર રીતે માહિતી છુપાવવામાં આવી રહી છે. તંત્ર ફરીથી કોવિડનો આંકડો છુપાવી રહ્યું હોય એવું જણાવવામાં આવ્યું છે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બંગાળના પ્રવાસે છે. અહીં તેમણે મમતા સરકાર પર આક્ષેપ કરતા નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે ઘણા વર્ષોથી આતંકીઓ ભારતીય જનતાને મારવા જ આવતા હતા. કોંગ્રેસની સરકાર ઘણી સરકારે ઘણું જ કર્યું ન હતું અને હજાર લોકો આતંકવાદીનો ભોગ બની ગયા છે. હવે મોદી સરકારે કરી બતાવ્યું છે. મોદી સરકારે પાકિસ્તાનમાં સો કિલોમીટરની અંદર ઘૂસીને ગોળીનો જવાબ ગોળીથી આપ્યો છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પશ્ચિમ બંગાળના કોલકાતામાં મમતા સરકાર પર પ્રહારો કર્યા. આ સમયે તેમણે કહ્યું કે જો હિંસા વિના ચૂંટણી લડવામાં આવે તો મમતા બેનર્જીની ડિપોઝિટ જપ્ત થઈ જશે. મુખ્યમંત્રી મમતાજીનો સમય પૂરો થઈ ગયો છે. મમતા પોતાના ભત્રીજાને મુખ્યમંત્રી બનાવવા માંગે છે. બે હજાર છવ્વીસમાં બંગાળમાં ભાજપની સરકાર બનશે. બંગાળમાં હિન્દુઓ પર થતા અત્યાચાર ગુજારવામાં આવ્યા રહ્યા છે. બંગાળમાંથી હિન્દુઓનું પલાયન પણ બંધ કરવું પડશે. હવે ગુજરાતમાંથી આપ્યું રાજીનામું. બરોડા ડેરીમાં ગઈકાલે બોર્ડ મિટિંગમાં રાજીનામા અંગેની ચર્ચા થઈ હતી. બરોડા ડેરીમાં થયેલા કૌભાંડના આક્ષેપો વચ્ચે બરોડા ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અજયકુમાર જોશીએ રાજીનામું આપી દીધું હતું. જે મામલે રાજીનામાને લઈને ઘણી ચર્ચાઓ શરૂ થઈ હતી. બરોડા ડેરીના એમડી પદે હિમાંશુ ભટ્ટની નિમણૂક કરવામાં આવી છે. બરોડા ડેરી અગાઉ પણ વિવાદોમાં આવી ચૂકી છે, જેમાં દૂધના ભાવો ન મળવાનો આરોપ લગાડવામાં આવ્યો હતો.